તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor સ્વાગત છે આપણી ચેનલ pr ટેલરની અંદર. તો આજનો આપણો વિડીયો એવો છે કે ઘણા બધા લોકોનો પ્રોબ્લેમ હજુ એ જ આવે છે કે એમને ગળું બનાવતા આવડતું નથી, પાઇપિંગ બનાવતા આવડતું નથી, ગોટ પટ્ટી બનાવતા આવડતું નથી. વિડીયો જોઈને કટિંગ કરી નાખે છે પણ એમના શોલ્ડર ઉતરી જાય છે, પછી ગળું ખુલ્લું ખુલ્લું પડે છે, આપણે ખભા ઉપરથી ઢીલું ઢીલું ગળું લાગે છે, એવા બધા ઘણા બધા પ્રોબ્લેમો આવે છે. એ શાના કારણે આવે છે? તે છે મેન વસ્તુ છે પાઇપિંગ. ગળાની જે પાઇપિંગ આવે ને તે તમે વ્યવસ્થિત ફિટિંગમાં બનાવો ને, ફિનિશિંગમાં, ફિટિંગમાં, તો એવું આપણે જે લુક આવવો જોઈએ ને, જે ફિનિશિંગ આવવું જોઈએ ને, બ્લાઉઝ પહેરો હોય તારે શોલ્ડર પર, ખભા ઉપર, તે પાઇપિંગથી જ આવે છે, બરાબર છે? તો સૌથી પહેલાં પહેલાં મેં તમને બતાવીશ કે આમની આપણે આ જે પાછળની બેગ છે, આ પાછળની બેગમાં આપણે જે ગળું કાપવાનું હોય તો મેં ગળું કાપી નાખેલું છે, બરાબર છે? હવે મેં આમાં પાઇપિંગ કેવી રીતના કરીશ, ગળું કેવી રીતના બનાવીશ તે બતાવું પહેલાં. તો સૌથી પહેલાં પહેલાં પટ્ટી કેવી રીતના કાપવાની છે આની એ સમજાવું. જો આવી રીતના ચોરસ એક આપણે કાપડ હોય ને, કોઈ બી જગ્યાએ આપણે બ્લાઉઝનું કપડું હોય આવું ચોરસ હોય, જો આમ ના ખેંચાય, આમ ના ખેંચાય, પણ આમ ખેંચાય. આ ખૂણેથી આ ખૂણે આપણે પેલો કચરો કેવો કાઢીએ, આ ખૂણેથી આ ખૂણે સુધીનો કચરો બધો કાઢીએ ને, તેને આ ખૂણેથી આ ખૂણે જો ખેંચાય છે ને, એવી રીતના આને પટ્ટી કાપવાની છે. તો સૌથી પહેલાં પહેલાં આ ખૂણેથી આ ખૂણા સુધીને આપણે કાતર મારી દેવાની આવી રીતના. પછી 1 ઇંચની પટ્ટી કાપવાની. કેટલા ઇંચની? 1 ઇંચની. આવી રીતના 1 ઇંચની પટ્ટી કાપી લેવાની, બરાબર છે? તો આવી રીતના આપણે પાઇપિંગ બનાવવા માટેની પટ્ટી કાપવાની છે. તો મેં સૌથી પહેલાં પહેલાં મેં પટ્ટી કાપેલી જ છે. હવે આને જોઈન્ટ કેવી રીતના કરવાની એ જણાવું તમને. જો આ છે ને, આ જે આ પટ્ટી છે ને, તો આપણે ચોકડીની જેમ આપણે ચોકડી પડે ને એવી રીતના જોઈન્ટ કરવાનું. જો આ બાજુ રસ્તો જાય છે, આપણે એને આ બાજુનો રસ્તો રાખવાની આવી રીતના. જો એક આમ રસ્તો જાય, એક આમ રસ્તો જાય, એવી રીતના. હવે આ ખૂણેથી લઈને આ ખૂણે સુધીને સિલાઈ મારવાની. જો મેં સૌથી પહેલાં પહેલાં એક કામ કરી લીધું છે, મેં દોરો ચડાવી દીધો છે, એ મેં તમને બતાવું નહીં, બરાબર છે? તો મેં હવે આ સિલાઈ મારી દઉં છું આને, બરાબર છે? આ સિલાઈ મારી દીધી મેં. હવે મેં દોરો અલગ કલરનો વાપરું છું કારણ કે મને દેખાતું નથી એટલા માટે, બરાબર છે? હવે આ મેં સિલાઈ મારી દીધી. જો મેં કેવો આમ ત્રોસો આખો સાંધો જોઈન્ટ થયો ને એટલા માટે, બરાબર છે? હવે આને શું કરવાનું, 1 ઇંચની આ પટ્ટી જે કાપેલી છે ને આપણે, તેને આપણે એક સાઈડ આવી રીતના વાર દેવાની, એક જ બાજુ, બે બાજુ નહીં, એક જ બાજુ થોડીક જ વાર દેવાની, આપણે છૂછા ના નીકળે ને એટલા માટે, બરાબર છે? એક જ બાજુ થોડી થોડીક વાર દેવાની આવી રીતના. વારતા વારતા જવાનું હાચવી હાચવીને, આંગળી ના જાય અંદર, નકર પછી આંગળી બી વળી જશે, ધ્યાન રાખજો. શાંતિથી વારતા વારતા જવાનું. એક જ સાઈડની ધાર વારવાની, બે સાઈડની ધાર નહીં વારવાની, એક જ સાઈડની ધાર વારવાની.
એ આવી રીતના વારતા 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 જવાનું. જો આ વાર દીધી, આ પટ્ટી વાર દીધી, બરાબર છે. હવે આ પટ્ટી વાર દીધા પછી જે તમારે જે કામ કરવાનું છે એ જુઓ, આ જે આપણે સાંધો માર્યો ને તેને વ્યવસ્થિત જરા કાપી લેવાનું, બરાબર. હવે છે ને આ જે ગળું છે ને, આ ગળાને આપણે આવી રીતના ખોલ નાખવાનું અને આ જે ધાર છે ને એ ધાર ઉપર જ ખાલી સિલાઈ મારવાની. જુઓ, એકદમ ધારે ધારે, એકદમ ધારે ધારે સિલાઈ મારવાની, પાછળ પકડવાનું અને ધારે ધારે સિલાઈ મારતા જવાનું. આવી રીતના ધારે ધારે સિલાઈ મારવાની. જો ધારે ધારે સિલાઈ મારવાની, હા, ખેંચા ખેંચ કશું કરવાનું નહીં, ખાલી ધારે ધારે સિલાઈ મારવાની છે, બીજું કશું કરવાનું નહીં. આવી રીતના ધારે ધારે સિલાઈ મારવાની. જો આખા ગળાને મેં આવી રીતના ધારે ધારે સિલાઈ મારી દીધી. જો મેં ખેંચા ખેંચ કોઈ જગ્યાએ કશું કર્યું નથી, બિલકુલ ધારે ધારે સિલાઈ મારી દીધી છે, બરાબર છે. હવે શું કરવાનું છે, આપણે આ પટ્ટી બનાવીને, આ પટ્ટી જે આપણે એક સાઈડની વારીને તેને એક બાજુથી આવી રીતના મૂકી દેવાની. જે આપણે આ સિલાઈ મારીને તો એ ચાપનું દબાણ લેવાનું અને પટ્ટી મારતા જાઓ. હવે પટ્ટીને છે ને થોડી થોડી ખેંચવાની, પટ્ટીને ખેંચવાની, ધ્યાન રાખજો, પટ્ટીને ખેંચવાની, પટ્ટીને થોડી થોડી ખેંચતા ખેંચતા જવાનું અને પટ્ટીને મૂકતા જવાનું, પટ્ટીને ખેંચતા જવાનું, પટ્ટીને મૂકતા જવાનું, પટ્ટીને ખેંચતા જવાનું. એક વસ્તુની ખાસ કાળજી રાખજો, મેં જે કહું છું પટ્ટી ખેંચવાની છે, બ્લાઉઝને ખેંચવાની વાત નથી, પટ્ટી ખેંચવાની છે, બરાબર છે. પટ્ટીને ખેંચતા જવાનું, થોડીક જ ખેંચવાની, પછી બિલકુલ ખેંચા ખેંચ નહીં કરવાની, પટ્ટી ફાટી જશે નકર, બરાબર છે. આવી રીતના આપણે સિલાઈ મારી દીધી. હવે શું કરવાનું છે, જે આ જે દબાણ છે ને, આ દબાણ, એ દબાણ હંતાડી દેવાનું છે. આ દબાણને આપણે હંતાડી દેવાનું. જો આવી રીતના આ દબાણ મેં આ સાઈડ લઈ લીધું. હવે મેં આના પર પટ્ટી કવર કરી દઈશ આવી રીતના. જો પટ્ટી કવર થઈ ગઈ ને આવી રીતના. જો હવે એવી રીતના પાઇપિંગ પણ તૈયાર થઈ ગઈ. અડધી વારવાની. જો સૌથી પહેલાં બતાવું, જો આ ડબ્બાને અંદર ઘાલ દેવાનું અને આને અડધી પટ્ટી વાર દેવાની આવી રીતના. આ અડધી પટ્ટી મેં વાર દીધી. જુઓ આવી રીતના અડધી પટ્ટી વાર દેવાની. જો આ પાઇપિંગ થઈ ગઈ, અડધી પટ્ટી વારી તો પાઇપિંગ થઈ ગઈ, બરાબર. હવે આ જે સાંધો છે ને, આ બે કલર વચ્ચેનો જે સાંધો છે એ સાંધા ઉપર આપણે સિલાઈ મારવાની, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે પાઇપિંગ બનાવીએ. તમે ધ્યાનથી જોજો, જો આવી રીતના મૂકતા જવાનું છે.
આમાં જે નીચેનું જે અંદરનું જે આ દબાણ આવે ને, એ દબાણ હંમેશા પટ્ટીની અંદર રાખજો, પટ્ટીની બહાર ના નીકળી એની ખાસ કાળજી રાખજો, બરાબર છે? નકર છૂછા છૂછા લાગશે અને પાઇપિંગ બી બરાબર નહીં બને. હવે આ છે ને, આ અંગૂઠાની મદદથી આપણે અંદર પેલું દબાણ નાખવાનું અને પટ્ટી વાળતા જવાનું. આવી રીતના પાછળ હાથ રાખતો જવાનું અને પેલું દબાણ અંદર રાખતા જવાનું. જુઓ, આરામથી કરવાનું છે, કોઈપણ જાતનું ઉતાવળ કરવાનું નથી, બરાબર છે? આરામથી અંદર વાળતા જવાનું. બિલકુલ બી દબાણ છે ને જે બહારની સાઈડ આવવું ના જોઈએ, અંદર જ પટ્ટીની અંદર જ જતું રહેવા દેવાનું બધું જ દબાણ. જે બી આપણે ચાપનું દબાણ લીધું છે ને, એ બધું જ દબાણ અંદર પટ્ટીની અંદર જતું રહેવા દેવાનું. આમે અલગ કલરની પાઇપિંગ, અલગ કલરનો દોરો, અલગ કલરનું બ્લાઉઝનું કાપડ, આવું બધું કમ રાખું છું, કારણ કે દેખાય એટલા માટે ને સમજ પડે તમને એટલા માટે. અને જે લોકોએ પણ આપણા ફરમાં હજુ નથી મંગાવ્યા, ક્લાસમાં જોડાવાની ઈચ્છા હોય, ઓનલાઈન ક્લાસ કે ફરમાં મંગાવવાની ઈચ્છા હોય, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ કે કોઈ પણ ફરમાં મંગાવવાની ઈચ્છા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે મેસેજ કરી ને તમારી ઘેર બેઠા જ તમે ફરમાં મંગાવી શકો છો, બરાબર છે? આવી રીતના આખું આપણે પાઇપિંગ કરી દીધું. જુઓ, આ પાઇપિંગ એકદમ ઓકે કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લો. જુઓ, આ આવી રીતના આખી પાઇપિંગ બનાવવાની છે. પાછળનું જે આ જો છે એકદમ કમ્પ્લીટ છે, કોઈપણ જાતના છૂછા નીકળતા નથી. તો આવી રીતના આખા બ્લાઉઝની પાઇપિંગ બનાવવાની. હવે અમુક લોકો ગળાની, અમુક લોકો એવું કહે કે યાર સર નીચે કમરમાં બી અમારે પાઇપિંગ કરવી હોય તો કઈ રીતના કરવાની? તો નીચે કમરમાં બી તમારે પાઇપિંગ કરવી હોય ને તો સૌથી પહેલાં પહેલાં આપણે આ ટક્સ જે પાછળનો મારવાનો હોય છે તે મારી દેવાનો. આવી રીતના ટક્સ મારી દેવાનો પાછળનો, અને ટક્સ મારી દીધા પછી આમાં પાઇપિંગ લગાવવાની છે. તો કમરે કેવી રીતના કે જેવી રીતના આપણે ગળામાં લગાવીએ ને એવી જ રીતના ગળામાં જે રીતના પાઇપિંગ લગાવી એવી જ રીતના આપણે કમરમાં નીચે બી પાઇપિંગ લગાવી દેવાની. પટ્ટીને ખેંચો તો બી વાંધો નહીં, ના ખેંચો તો બી વાંધો નહીં, પણ નીચેનો બ્લાઉઝને નહીં ખેંચવાનો. આપણે પટ્ટીને ખેંચો, પાઇપિંગ એકદમ સરસ ને ફિનિશિંગવાળી આવશે. હવે આપણે જેવી રીતના ગળામાં બનાવ્યું એવી જ રીતના જો બધું આ જે દબાણ છે તે મેં આ પટ્ટી બાજુ લઈ લીધું છે અને આ પટ્ટીને દબાણ હાથે જ બહાર દઈશ, પટ્ટીને દબાણ હાથે જ બહાર દઈશ અને બિલકુલ ધાર, બિલકુલ આની જે હાંધો છે ને તેના ઉપર જ કરીશ, સિલાઈ મારીશ, જેનાથી કેવું કે ફિનિશિંગ પણ સારું આવે અને પટ્ટી બી વ્યવસ્થિત લાગે બેઠેલી. જો એકદમ વ્યવસ્થિત આપણે પટ્ટી મારવાની છે. ફિનિશિંગ જેટલું તમે બ્લાઉઝમાં આવશે ને એટલું સારું રહેશે, કે ફિટિંગ પણ એટલું સરસ આવશે. તમે જેટલું સારું કામ કરશો, જેટલું ફિનિશિંગવાળું કામ કરશો એટલું ફિટિંગ પણ સારું આવશે અને બ્લાઉઝ દેખવામાં બી સારો આવશે. આવી રીતના આપણે નીચે કમરમાં બી આખી પાઇપિંગ મારી દીધી. જુઓ, આવી રીતના આપણે વ્યવસ્થિત આખી પાઇપિંગ બનાવી દીધી. જુઓ કેવી વ્યવસ્થિત લાગે છે નીચે કમરમાં બી, ઉપર અહીંયા પણ. તો આ રીતના આપણે બ્લાઉઝની ગળામાં પાઇપિંગ કરી શકાય. અને જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસમાં જોડાવા માગતા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે જોડાઈ શકો છો, અથવા તો તમે ફાર્મા મંગાવવા માગતા હોય તો તમે ફાર્મા પણ આપણા સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ મેસેજ કરીને તમે ફાર્મા મંગાવી શકો છો. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, તો આપણે 100% એને વિડીયો બનાવવાની કોશિશ કરીશું. બરાબર છે? તો ચાલો તારે આજના માટે આટલું જ, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.